જે રીતે પ્રવક્તા કહી રહ્યા છે કે નરેશભાઈ એવું ન કરાવી શકે આપનું શું માનવું જ્યારે ટીમનો મેઇન માણસ આવું કરતો હોય અને અસંખ્ય વાર કરેલું છે આપણે એ પાદરિયાનું પહેલો પરાક્રમ નથી ઘણા લોકોને દમ દાટી રેડ પડાવી લૂંટ્યા છે પુરાવા હું હાજો થઈશ ને પછી હું તમને આપીશ જયંતિભાઈ તમે શું માનો છો કઈ રીતે સમાધાન બંને વચ્ચે થવું જોઈએ કારણ કે કડવા લેવા જામી રહ્યો છે સમાધાનમાં કોઈ શરતું ન હોય એક બીજાનો પ્રસંગ આવે છે પહેલો પ્રસંગ સરદારધામનો આવે છે તો ખોળલધામે માજરી આપે અને કોળલધામના પ્રસંગમાં સરદારાધામ માજરી આપે સમાધાન શું આમાં કોઈ બાપુજીને કોઈની પેઢી નથી સમાજનું હિત હોય ને એ જે માણસ સમાજનું હિત જોતો હોય ને એ સમાધાનનો વિચારે જે પોતાનો સ્વાર્થ જોતો હોય ને એ સમાધાન નો થાય એવું વિચારે શું કારણ શું છે મને શું ખબર હોય એને શું મગજમાં હોય એને પૂછી જુઓ સીસીટીવી જે પ્રકારે સામે આવી રહ્યા છે તમે પેલા એનો કોલર પકડો છો પાટુ મારો છો પરંતુ હકીકત શું છે કારણ કે બાદમાં તો તમને માર મારવામાં આવ્યો જ છે સાહેબ કોઈ માણસ મને ગદ્દાર કે બેનો વિશે અભદ્ર ટિપ્પણી કરે અને પડવા પટેલ લૂચા નીચ છે આવા શબ્દો ઉચ્ચારે ત્યારે મેં એને એવું કીધું કે ભાઈ મોઢું બોલી સાંભળીને સાંભળાય અને જેમ તેમ ન બોલાય એટલે મને એણે એવું કીધું કે તન ઊઠું મને ઓડકશ હું પી પાદરિયા છું અને કે જે હોય તે એટલે એને હાથું ગાયમો એટલે મારા સ્વ સ્વબચવા માટે પગ મેં દોરાયો બીજુંમાં ફંડિંગની વાત પણ કંઈક આવી રહી છે કે તમે સમાજ માટે જે સરદાર ધામ માટે ફંડિંગ ઉગરાવી રહ્યા હતા તેના કારણે થઈને ખોડલધામના અમુક વ્યક્તિઓને પેટમાં દુખે છે આ વાતમાં હકીકત કેટલી મને સરદાર ધામમાંથી ફંડ ઉગરાવવા માટેની કીધું હતો એટલે હું ઉગરાવું છું ખોડલધામ કે તો એના માટે હું ઉગરાવું હું એનો ટ્રસ્ટી છું મને કે માનવાનું નથી